રાજકોટ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ લલિત વસોયા દ્વારા તાજેતરમાં તંત્ર દ્વારા ચાલી રહેલી કામ અંગે સરકાર પર સવાલ ઉભા કરાયા છે. રાજકોટમાં બનેલા અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા ઠેર ઠેર ચકાસણી અને તપાસણી કરી કામગીરી હાથ ધરવામાં આવી છે, તેને લઈને વસોયા દ્વારા સવાલ ઉભા કરવામાં આવ્યા છે. રાજકોટ શહેરની ઘટના બાદ તંત્ર રણમેદાનમાં ઉતર્યું છે અને અનેક જગ્યા ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તે કામગીરીઓ અંગે લલિત વસોયાએ પ્રતિક્રિયા આપી બેદરકારી બદલ કોઈપણ જવાબદાર તંત્રના અધિકારીને સરકાર દ્વારા નોટિસ નહીં અપાતા લલિત વસોયાએ સરકાર પર સવાલ ઉભા કર્યા છે. ત્યારે આવી પેઢી સાથે અને બાળકો સાથે બનતા બનાવોને લઈને સરકાર અને તંત્રએ તાત્કાલિક જાગવું જોઈએ હોવાનું વસોયાએ જણાવ્યું હતું.
રાજકોટ ગેમ ઝોનના ગોજારા અકસ્માત બાદ આખા રાજ્યની અંદર સરકારી તંત્ર પોતાની કામગીરી બતાવવા માટે એક બહાદુર યોદ્ધાની જેમ રણ મેદાનમાં ઉતર્યું છે. ટીવી, અખબારોના માધ્યમથી મેં છેલ્લા ત્રણ દિવસના આંકડાઓ કાઢ્યા એ મુજબ એક હજાર અને અડસઠ જગ્યાએ ગેમ ઝોન હોય, રેસ્ટોરન્ટ હોય, સ્કૂલો હોય, હોસ્પિટલો હોય, આ તમામ જગ્યાએ ફાયર સેફટીના સાધનો નથી. ત્યાં નોટિસો આપવામાં આવી છે, એ જગ્યાઓ સીલ કરવામાં આવી છે. ત્યારે મારે તંત્રને સવાલ છે, આ સરકારને સવાલ છે કે તમે આવી કોઈ દુર્ઘટના ઘટે ત્યારે તમારા સરકારી તંત્રને એલર્ટ કરો છો? આખા રાજ્યની અંદર તમે સ્વીકારો છો કે એક એક હજાર ને અડસઠ જગ્યાએ ફાયર સેફટીના સાધનો નથી, સલામતીની વ્યવસ્થા નથી, તો તમારું સરકારી તંત્ર શું કરતું હતું? તમે ઘણી જગ્યાએ સીલો માર્યા છે, પણ તમે બેદરકારી દાખવવા બદલ સુરત, બરોડા, અમદાવાદ, રાજકોટ, જામનગર, જુનાગઢ આવા મોટા શહેરોના કોઈ મ્યુનિસિપલ કમિશનરને નોટિસ આપી છે? એ વિભાગના જવાબદાર કોઈ અધિકારીને તમે નોટિસ આપી છે કે ત્રણ ત્રણ વર્ષ સુધી આ ફાયર એનઓસી વગર, જરૂરી મંજૂરી વગર, સલામતીની વ્યવસ્થા વગર તમે આ ચલાવો છો?
પરંતુ તંત્ર આવો બનાવ બને છે ત્યારે પાંચ દસ દિવસ પૂરતું જાગે છે. જો ગુજરાતની ભાવિ પેઢીને, આ ગુજરાતના બાળકોને બચાવવા હશે તો આવા સરકારી અધિકારીઓ સામે સરકારે પગલાં લેવા જોશે અને પગલાં લેશે તો જ સરકારી તંત્ર આંખ આડા કાન કરતું અચકાશે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.